2 દિવસ પહેલાં એક્સરે વિભાગની અંદર ચાલુ સમય દરમિયાન શોર્ટ સર્કિટ થયેલી હતી, જેને અમારા સ્ટાફ દ્વારા તાત્કાલિક કંટ્રોલમાં લેવામાં આવેલ હતી. ત્યાર પછી અમે પીઆઈઓ અને જીબીને પણ મેઇન આવતી હોવાથી જાણ કરેલ હતી. બંનેના રિપોર્ટ આવી ગયેલ છે. ત્યાંથી વધારાનો લોડ હોવાને લીધે વધારાનું કનેક્શન લઈને મેઇન લાઇનની અંદર લોડ વધી ગયેલો હતો, જેને લીધે શોર્ટ સર્કિટ થઈને
વધારાનું કનેક્શન કોણે લીધું હતું અને એના માટે શું પગલાં લેવાના?
વધારાનું કનેક્શન બહારની સાઈડની અંદર એક ક્ષેત્ર ચાલે છે એના દ્વારા લેવામાં આવેલ હતું. અમે નોટિસ આપી સિક્યુરિટીને અને કનેક્શન દૂર કરવામાં આવેલું છે. જીઈબીના રિપોર્ટ પ્રમાણે ફરી પાછું એક કનેક્શન ન લાગે એ રીતે પગલાં લીધેલા છે.
ખાસ કરીને સાહેબ, આ ક્ષેત્રના દબાણો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યા છે. કોરોના સમયથી આને દૂર કરવા પણ પ્રયાસ થયા છે. આગળ શું કરવામાં?
અમે ફરી પાછું આ અનુસંધાને વડી કચેરીનું માર્ગદર્શન માગેલ છે. વડી કચેરીથી જે કોઈ નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
હાલ સર, વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે.
હાલ વીજ કનેક્શન.
આગામી સમયમાં સર, કંઈ પાણીનું કનેક્શન?
શક્ય હશે ત્યાં સુધી અત્યારે ઉનાળાને લીધે કોઈ દર્દી હેરાન ન થાય એવી રીતે અમે આગળના પગલાં લઈશું. જરૂર પડે તો તમામ વસ્તુ કરવા.